સુરત શહેર પોલીસ દ્વારા અકસ્માતમાં ઈજાગ્રસ્ત થયેલા લોકોને મદદ કરનાર નાગરિકો માટે રાહવીર યોજના શરૂ કરવામાં આવી છે જે અંતર્ગત મદદ કરનાર નાગરિકોને રોકડા પચીસ હજાર રૂપિયાનું ઇનામ મળશે સુરત પોલીસ દ્વારા શરૂ કરાયેલા આ પહેલનો મુખ્ય ઉદ્દેશ લોકોને માર્ગ અકસ્માત સમયે પીડિતોની મદદ કરવા માટે પ્રેરિત કરવાનો છે જેથી કિંમતી જીવન બચાવી શકાય આ યોજના અંગે જાગૃતિ ફેલાવવા માટે સુરત પોલીસ કમિશનર કચેરી ખાતે એક અવેરનેસ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પોલીસ સ્ટાફ અને વિવિધ હોસ્પિટલના સ્ટાફને આ યોજના વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી સેમિનારમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે અકસ્માત પીડિતોને હોસ્પિટલ પહોંચાડનાર કોઈપણ વ્યક્તિની પોલીસ દ્વારા કોઈપણ પ્રકારની પૂછપરછ કરવામાં આવશે નહીં જેથી લોકોને કોઈ પણ ડર વગર મદદ કરવા માટે પ્રોત્સાહન મળે આ યોજનાનો લાભ લેવા માટે માર્ગ અકસ્માતમાં થયેલ વ્યક્તિને હોસ્પિટલ પહોંચાડનાર મદદગારને જરૂરી માહિતી હોસ્પિટલ સત્તાવાળાઓને આપવાની રહેશે ત્યારબાદ પોલીસ દ્વારા તેનું વેરિફિકેશન કરીને પચીસ હજાર રૂપિયાનું ઇનામ આપવામાં આવશે આ પગલું સુરત શહેરને માર્ગ સલામતી અને માનવતાની ભાવનાને પ્રોત્સાહન આપવા માટે એક મહત્વપૂર્ણ પ્રયાસ છે

અને આ રાહવીર યોજના હેઠળ તમામ હોસ્પિટલ સુરત શહેરની તમામ સરકારી અને પ્રાઇવેટ હોસ્પિટલો સાથે સાથે એકસો અને કોર્પોરેશનની સાથે કમિટી બનાવવામાં આવી છે અને આ કમિટીમાં આવા જે રાહવીર યોજનાના જે નોમિનેશન હોય છે એ અપ્રુવ થઈ અને રોડ સેફ્ટી ઓથોરિટીને રિપોર્ટ કરવામાં આવશે અને સામાન્ય નાગરિકોને એવું બિલકુલ ગભરાવાની જરૂર નથી એમનો કોઈ પણ સ્ટેટમેન્ટ લેવા માટે એમને તો પોલીસ દ્વારા એમની કોઈ પણ પૂછપરછ કોઈ પણ જગ્યાએ કરવામાં આવશે નહીં અને એ જો સરળતાથી હોસ્પિટલ સુધી એકસો આઠને ને જાણ કરીને જો હવે ગંભીર ઇજાઓ પામેલ વ્યક્તિને હોસ્પિટલ પહોંચાડશે તો હવે નક્કી કરેલી જે રકમ છે પચીસ હજારની એમને એમના અકાઉન્ટમાં સબમિટ કરવામાં આવશે